હા, ચણા વાયા હ, શેતીમાં કોઈ સાર હ નહીં ને. જો કે મારે તો શેતીની બેતી ચેવી થઈ ગઈ હ. ચણા ચણા કરીને તો પચાસ હજાર રૂપિયા ખર્ચો કર્યો અને ચણામાં કોઈ સાર આવે એવો લાગતો નહીં. પચીસ હજારના ચણા થાય એવા નહીં. હું તો જેટલું દેવું કર્યું, દેવું કરી કરીને ચણા વાયા. કીધું ચણા બણા થશે તો વળી કોઈક દેવું ઓછું થશે, બીજું ત્રીજું કોઈ અવસર બવસર નીકળશે. અને કાઠું કર્યું હ, હારા નુકસાનમાં આવ્યું હ. ખેડૂતોનું મોત છે, શું કરે ને સરકારે નફો હાલશે તને હાલશે, પણ હાલ તો હું તો પેલા લેબરાન સોયલા બેહવા દે જઈને કરી વળી કોઈ મૂડ તો હ નહીં, પણ બેહવા દે તોય લાગે કે શેતમ તો આયા છીએ. હાય હાય, હજી થવું હોય થાય તને, આ તો નસીબની વાત છે. શેતીની ચો કોઈ વેતી હોય હે તને થશે હેડ, જે ભગવાન આલે એ થશે તને. આપે તો ખર્ચો કર્યો હક તો ભગવાનના હાથમાં હ, પોર હાલશે ચો જશે.
હારું ઘઉં બહુ તો વાયા હી, વાહન પડી ગયા હારા ખાસે. ઘઉં બહુ તો હારા દેખાય, પણ હવે જે થાય ખરું. વાહન તો છીએ બધાનું ઊંબીઓ કાઢી, આપણા જે ઊંબી કાઢી નહીં. લખમણ લખાણ ચણા વાયા હી, લખો હક નહીં જોવા દેજે, ના હોય તો કલ્લો ભરતા હું ખાવા તો થોય. ચણા બણા તો હારા દેખાય, પણ હવે હું કઈ ચમ જ્યાં હારા કઈ આમ જેમ પડતી નહીં. હો લખમણજી,
અરે દોઢાજી આવો, બે બે બે.
કેવું હો?
હોય ને કેવું હોય જુઓ કા. હા, આવ્યો તું ખેતરમાં.
લે ચણા હારા, પણ હું કઈ ચમ જવાનો છે?
અરે આ હું વાત કરું, ચણા જોવા આવ્યો તો હું મને તો જોઈને તોબા થઈ જાય. બોલો મૂડે નારી ચણા ચણા કરી અને પચાસ હજાર રૂપિયા ખર્ચો કર્યો.
હા હારી ફૂગ આઈ લાગે ચણા.
મારે તો ઉનાળામાં છોકરાનો અવસર આવે હ, હું તો પચાસ હજાર રૂપિયા દેવું કરીને ખર્ચો કર્યો.
ઓહો ના હોય,
કીધું ચણામાંથી કોઈક આવશે, પહેણાવાનો જ છે.
પહેણાવાનો છોકરા પહેણાવાનો.
અને પચાસ હજાર ખર્ચો કર્યો ને મેં પચીસ હજારનો એ કોઈ આવે એવું લાગતું નહીં.
ઓહો, પણ તમે દવા બવા છોટવામાં ધ્યાન નહીં રાખ્યું.
દવા હોય સોટી મારા ભાઈ, લોટ દવા હોય સોટી, બધું કર્યું. આ ખાતર નહીં જોતા તમે લાઈનમાં અઢીસો રૂપિયા ત્રણસો રૂપિયાનું ખાતર ને પાંચસો રૂપિયાની દવા, હું દેવું ના થાય.
ઓહો,
હું તો દેવું કરી કરીને થાકી ગયો ને જોવું ને જીવ બરે, પણ શું કરે હારું હવે હું તો
પણ આમાં પાડી તો નહીં જાય, મજૂરી જેવું તો ઊભું થાય લગભગ, જે થાય ખરું.
મજૂરી જેવું તો ને હારું હનું.
હવે
આ તો ભાઈ દોઢાઈ હારું, હું એ જ વિચારું.
આ હું કઈ ચમ જાય એમ કહું,
હું હવે કંટાળ્યો તો હું શું કરું કયો.
આ ફૂગ આવી મને લાગે હું કઈ જાય લાગે ચણા. બોલો,
ફૂગ તો આવી પણ દેવું કરી બેસ્યો એનું શું કરું? હારું જબરજસ્ત ભરે.
આ હું વળી આવ્યો તો આ બાજુ કહું લખમણજી હોય તો લેતો જવું યાર, લખો હોય તો કહું ચણા થોડા કોઈ લેતો જઉં, ખાવું શેકીને ઘેર જઈને.
હા, હું લેવું ચણા?
હું આમ ડોસી બોસી રિહાઈને જઈએ તે એકલો ભાથી હતો
હા શેકવા ચણા લેવા હે એમ.
એટલે આ તો જગો થોડા.
હવે આ તો દુબળી ગાયને મહી નાખે જેવું છે આ તો.
ના ના દુબળી ગાયને બગાઈ નહીં આપણે એ તો નહીં મારી નાખીએ તમને યાર.
હા
હવે ખાવા વસ્તુ ખાવી તો પડે જ ત્યાં. તમે તારે એવું વાયુ હોય તો તાણ શું કરો?
હા, એ તો તમે હા વાયા હે તે માગે એ તો બરોબર હે. હવે ના તો જેમ કરીને પડાય.
વાયુ તાણમાં આમાં પણ ઘઉં માગવા જ લ્યો પેલા એમાં હજી ડુંગળી આવે નહીં ચૂંટી લે તમ તાર.
ના ના, ઘઉં તો હું એ પેને વાયા બે બે વીઘા ઘઉં વાયા એમ તો, પણ હારું હાર હેડો તન.
હમ
હવે આયા હો તો ના તો શું પારે તન. પેલા ખૂણાથી જે જોવું ને એ પાથરો ચૂંટતા જજો, બીજું તો શું તાને.
હા એવું કોક કરી હેડો તાણ.
હાર જો તાન દોઢાઈ પેલા ખૂણાથી માપના હરખા લઈ જજો, બરોબર?
પીણ તો ચપટી ભરીને લઈ જવું તાન, બીજું તો કલ્લી લઈ જવું એક ખાલી આટલી એટલે.
હા, ભગવાન માથા રાખીને હોમું જોઈને દયા રાખીને.
અલ્યા ભક્ત તમે હેજો અંગાથી ભગવાન માથા નહીં રાખવા.
ના ના ના, એવું નહીં, તે તાર લેતા જો, લેતા જો.
તમારે યાર વિશ્વાસ લાગતો નહીં યાર.
ના ના ના, લેતા જો હવે.
આ વાયા તે ખાવા આવી ગઈ યાર, વાયા ના આવે તો શું આવે?
ના ના, સારું સારું, જો વાંધો નહીં હો. હા, ચણા વાયા હે ને હવે ખાવા વાળા મફતિયા લોહી પી જોઈ, નુકસાન ઉપર નુકસાન હ. અને કોઈ આવે તો કે મારા હગા નાલવા હે ને, કોઈ આવે તો કે મારા મોમા નાલવા હે ને, કોઈ આવે તો કે મારા ડોશી જતી રહી હે શેકવા હે. ના પાડીએ તો સંબંધ બગડે ને પબ્લિકે લોહી પી જાય હ, ભગવાને લોહી પી જાય હ, અને આ ખાતરો વાળા લોહી હેડ તને જે થવું છે થશે. ખાવાનું હતું બધા એમ કીધું ખાવા દેતા ને હળો તાન થઈ પડશે એ તો જે હાલ છે લેશું તાને.
હા ચણા તો આ બાજુ તો હારા દેખાય હારા, પણ લખાનો કિસ્મત જ ફૂટી ગયો. પચાસ હજાર ક્યાં ખર્ચો કર્યો નથી કરી દીધો છે એટલે પચાસ હજાર ખર્ચો આમ તો લખો જોવા આવવાનો ભેળો આપણે તો લખાના વખા લાવી દેવા પડશે. લખમણ ઉભો રહ તું, અમે આપણા ચેડી પડેલો જ છે. લખમણની પત્તર ફાડી નાખ. ઓહો હા તો હા ખાસું બધા થઈ ગયા ને. લખા હવે તારા વખા તારા પચાસ હજાર નહીં પચીસ હજાર ના થાય એમ કહેતો હતો ને, દસ પંદર હજાર ના થઈ ગયો. લખા લખા
લખોબા તો બેઠા ચણાની આખો દાડો હોવા રાખતા હોય, રાતના દાડો. એ તો કોણ લઈ જાય? તો હોનાના ચણા ના હોય. કે આવું લખા ચમ બે રહી એકલો એકલો?
અરે આ રમતું આવો આવો, બે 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 બે. હા, આવ્યો તો ખેતરમાં યાર, આ ચણાને જોવા આવ્યો તો પણ કોઈ મૂડ મૂડ જેવું હે ને.
ચમ એ તો ચણા ચારીને ખાતો એ નહીં હોય, બોલ.
એટલે આ ચણા ચણા કરીને ખાતો નહીં, પણ હવે તો ચણા જોઈને ખાવું ઘેરે ખાવું નહીં ગમતું એવું થયું.
ચમ હું થયું એવું તો
આ જોકો પણ ચણા કોઈ લેવાનું હો મોય જોકો દેખાય હે કોઈ.
જબરજસ્ત ફાટે.
એટલે હું જબરજસ્ત પાટા આ બધું હુકાઈ ગયું. હું તો ચેટલી તો દવાઓ સોટી પચાસ હજાર રૂપિયા તો ખર્ચો કર્યો અમો.
ચાલે ફેંકું નકર મેલે થાપ હમણાં.
અરે સાચી વાત છે, પચાસ હજાર રૂપિયા ખર્ચો કર્યો મોય પચીસ હજારનો ચણો થયો નહીં.
હા હા, બે વીઘા જમીન ને કી પચાસ હજાર ખર્ચ.
એટલે બે વીઘા પણ માવો તો જોવો લે, આ જોવો કે કેટલું બધું હુકાઈ ગયું, કેટલું હુકાઈ ગયું.
ઈ ચાલે ફેંકણિયા,
હું ફેંકણી યાર.
તું આખો દાડો ફેંક ફેંક કરી મને.
અરે ફેંક નહીં લે, મારા જોડે હજી બિલ પડે હું.
હા, બધી વાતો બંધ કર, હું તારી બધી ભાષણ વાપરવા નહીં આવ્યો.
હા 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 સારું બોલો. આમાં મેં વીસ વખત દવા છોટી,
હા, તે
વીસ વીસ વખત મેં અમે દવા છોટી.
આ ખાતરે તમારા ખેતરમાં જ પેલા નાખવા લઈ જતા હશે કે?
અરે આ ખાતર તો સવારે નવ વાગે જોતો ને તે પોચ.
પણ કોઈ ના થતું હોય શેરીને નાહી દેવાનું હોય લે.
અલ્યા પણ ખર્ચો કર્યો હે એ કીધું થોડો ઘણો તો આ ખાતરની વાત કરી તું લે. ખાતર હું નવ વાગે લેવા જતો, નવ વાગે તાણા સાડા ચાર વાગે નંબર આવી મોય ત્રણસો રૂપિયાનું ખાતર ને હંગાત સાડા પાંચસો રૂપિયાની દવા લે. મારે દવા શું કરવાની લે?
હા હા, બસ થા હે, બંધ થા. તારે કરી ગયો અમો અમો.
અલે આ માનતો નહીં લે. એટલે તું શેતી નહીં કરતો લે?
હું તો ઘઉં જ વાવું,
તો ઘઉં એ ઘઉં ખાઈને પડેલો મોજ.
આવું ચણા બણા હું નહીં વાવતો.
અને સારું હતું, હું તો કોઈ ઘઉં આવા જો કે હું ભિખારી થઈ ગયો મનો તો કે તાણે.
એવું જોવા તાર ચણમ કોઈ લેવાનું નહીં.
એટલે હું કોઈ લેવાનું નહીં, આ લેવા લેવા આવ્યું તું, મારે તો અવસર હ ઉનાળામાં તે મો આયા તા પણ સારું બહુ.
હા, હું કહું મારામાં હારી લઈ જવાય.
હા બોલ. તો સીધે સીધા એમ કે કે ચણા લેવા આવ્યા હો, આ બધું ભાષણ લેવા આલો હતા ને.
ઓહો લખાબા, ચણા લઈ જવાય માં હારી.
હા હા હરિયમ કોઈ વાવતું જ નહીં, આટલા બધાથી લઈ જવાના લે.
નહીં વાવતું યાર, હું હારો લાગુ કઈ યાર હારી હું હમત તો તમ નહીં લખાતું.
હું નહીં વાવતું લે, હારું તારા લાગવાનું ને ભિખારી મારા થવાનું લે.
અરે પૈસા આલું તાર જે થતા હોય.
એટલે હું પૈસા ગોમનો ના હું પૈસા લેવાના
હા, આપણ ભાઈબંધીમાં પૈસા ના લેવાના હોય. આલવાય કે નહીં તાર તો હું જઉં તાર નકર.
ના આલો તો ખરો, હારી તો બરોબર પણ આમ ચણા લે તો હાર, પણ હારી જોય તો આપ આપ બીજો છોકરો ચોક હગુ બગુ જોજે કે ચણા તો લઈ જા, ના નહીં બરોબર, પણ હગુ બગુ જોજે ચોક હોય તો હા હારીમાં ચણા ખવડાવ તો કહેજે કે અમાર ફલાણા ભાના અહીંથી લાવ્યો એમ.
હમ તારા કોમમાં હું નહીં આવતો અડધી રાતે કે જોવું જોવું. હવ
અને રાખી જબરજસ્ત ખેતી કરીને એટલે મોટી મોટી ફારવાની કણ તો ધાન હગુ કરાવવાના તો તને.
એવું થઈ જશે હેડ. હા તો મને ચણા હાલ હેડ, આ બધો ઘર ચોટા રે હોય બધું યાર ચીકણું ગુંદ થઈ ગયું.
એટલે ગોળ તો તમે ચોટાડ્યો મને, પણ આ તો કોમ થઈ જાય સર, લઈ જો ના નહીં મારી, પણ હું પણ હું કહું થોડા માપના લઈ જજો હો.
હા હા હેડ. હા
તમે હારી હારી ચાલે ને આ વચ્ચે ને એક તમે હારી આલજો અને આપણે જો હગાની વાત કરવાની હોય ને ઈકન આલજો.
હા હા, લ લક્ષ્મણબા, હું જઉં તાર હો.
હાર જો તાન રમતુજી જો ને લેતા જ અને માપના જ લઈ જજો હો થોડું.
એ તો માપના જ લઈ જઈએ, ઈથી બારોબાર પણ નીકળી જવું.
હા તે બારોબાર નીકળી જજો, ના નહીં પણ માપના લઈ જજો થોડું, હેતર હોમું ધણી હોમું જોઈને લઈ જજો હો.
એ એ હા હા હા,
હાર જો તાન. હવે હારા ચણા થોડા હ, એક તો બગડી જા હ અને આ બધી લુખવારો પાછી લોહી પીવું હ. હવે નાય ચેવી તા પારી પણ હેડ હો લઈ જતો થોડા ઘણા એ બને ચોક હગું બગું થઈ જાય પેલા બીજા છોકરાને થોડી મેર આવી જાય ને હારી લુખવારો તો લોહી પી જાય. હેડ તને હેડ જે ખાવું હોય ખાય, ભગવાન આલસી તને ખાવા દે તને.
એટલા બધા ચણા લઈ જાય ને આખો હાડીઓ ને હાડીઓ ને બાળીઓ બધું હાલી જ દેવું.
તાણી ચૂંટી ચૂંટી ખાઈ જ જો બેઠો બેઠો. લખોય કી ચણાનું ખાલી નોમ લીધું હિંમત કી મારા છોકરા હગું કરવાનું. હગું તારું થશે ને, થવું હોય તો હાલ તો ચણા ખાવા દે કોકના. ચણા હિન ત્યાર જઉદી હગું કરીએ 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 હું જ કરું, પણ કરિયાલું જ નહીં. ઓણ હું કરિયાલે લે આ પાથરો ચણા આલી હિંમત ડાયરેક્ટ લ્યો પચાસ રૂપિયા ચણા આલે હિંમત કી માં હગું કરી આલજો. તારું જાય તારું ચૂંટી જ લ્યો બધું. અરે લાખલા ગોડા દવા નાખી લે મોય. ઓ બોલતો રે છે પાવ આ મેકાય ને એવું લે ફોડું ફોડી નાખે વળાકજે લે હું જાઉં તાર. હા તારું હગું હું કરી આલું. હા મારે હું ઓટો ફરતો સિત્તેર વર્ષે સુધી કશું હગું બગું ના કરી આલવાનું હોય. ચણા હિન ત્યાં જઉં દી ડોસીને કહું લે ખા, તારા દોત નહીં તે બાફી બાફી ચાય ચાય કરે જાય એકલી એકલી. એ અડકાઈ ધરાતી જ નહીં, જેટલું આલે એટલું ખા ખા કરે. કે હનું પેટ હ પેટ જ પટારો એમ તો ખાઈ કરે એમ ના એમ તો એમ ડોહાન રોમતું ડોહાન તો જાય ને.
મને તો જોવા જવા દે. પેલા રમતુરા ને દોઢિયા બેહોને કીધું તું એટલે ચણા લઈ જાઓ માપના માપના, તે કેટલા લઈ જાય મને તો જોવા તો દે. આ તો આ કોઈ કહેવાય ના, આ તો મફત ના છે. અરે આ તારી આપણો રમતુરો તો શિખર હારી ખવડાવવા લઈ ગયો કે હારીનું ગોમ ખવડાવવા લઈ ગયો? મોટું દઈને ટાલું પાડી દીધું હોય લે. હારા હારા હાથે હાથે સૂટ ના હલાય હો, હાથે લઈ જવાની સૂટ ના હલાય. કોકના હાલવા તો ચૂંટી ના હાલવા. આ હાથે કીધું ને તે એક એક હારીનું ઘર હ, આ તો હારી વાળો મહિનો ખાઈ રહ્યો એટલા બધા ચૂંટી ગયા. આ રમતુરોને શરમનો દુરુપયોગ કરો. મને તો પેલા દોઢિયો લઈ ગયો ને જોવા જવા દે ને એવું ના કર્યું હોય તો આને કે નકા તો દોઢિયો છે, જવા તો દે. દોઢિયો કે મારે તો દોઢિયો કેટલા લઈ ગયો છે તો એમ કહેતો કે મારે તો ડોસી જ્ઞાન નહીં તે શેકિંગ ખાવા હે, માપના લઈ ગયો છે. અરે આ તારી ટાલુ, અરે આ દોઢિયાએ ટાલુ પાડ્યું હું આઈકણ. અરે આ દોઢિયાએ તો પેલા રમતુરાની સાઈડ મારી દીધી. એટલે દોઢિયો તો મને એમ કહેતો હતો કે મારા ડોસી હા નહીં તે શેકિંગ ખાવા લઈ જવાનું. દોઢિયાએ તો હું હોય શિખર ગોમ જમાડવા લઈ ગયો કહું. હા દોઢિયો ને બોઢિયો બધા શરમનો દુરુપયોગ કરો. હાથે લેવાનું કીધું ને એટલે જોતા નહીં. કલ્યા ધણીએ ખર્ચો કર્યો અને ધણીને ભિખારી કરી કાઢવાનું કર્યું. પણ આ દોઢિયો કે ખાવા મારા આટલા અને લઈ ગયો આખું ખરા જેટલું ચૂંટીન. તારી આ દોઢિયાને બોઢિયાના ઘેર જઈ જઈને ઝઘડા કરવા પડશે. ના પણ હારું હવે ઝઘડો કરીએ તો મેન ના આવે. આપણે કીધું ને એરા લઈ જાય, ભૂલ આપણી હે, આપણે હાથે ચૂંટીને આલવા પડે. હેર હો ખાતા તાન ખાવાની વસ્તુ હતી ખાધી તાનું.
તો ઘા ઓટોમાં જવું પડશે, પોણી પાવાનું હન. હો લખાબા,
હો પછી આય કેવું પ્રિય?
આ કઉ ઘઉં જોતા હું પોણી બોણી વારવાના તે કપા ચલતા આવું
ઓવ તા તા ઘઉં પીવા આવી ગયા, હું જઈને આવી કે ઓટો મારીને.
જઈ ના તમે તારો સારી ખેતી થઈ છે.
હા ચણવાની કરી હે ને તો પણ સારું પછી ના કોઈ હરખાઈ નહીં હે ચણોમાં, કોઈ ચણોમાં શાન નહીં આવ્યું.
હા, જોરદાર ચણા થઈ ચમ યાર થઈ આ તો દોઢ બે લાખ ના
નારો ખર્ચો ના ના ખર્ચો અઢળક કર્યો, પચાસ હજાર રૂપિયા તો ખર્ચો કર્યો, પણ મોય કોઈ પચીસ ત્રીસ હજારનો થયો નહીં. નવરી દવા સોટ્યા મરી ગયો હું તો.
એવું.
ચાલ અને એક તો પાછી આ ગોમની લુખવારો લોહી પીજો આ પેને અલ્યા ખાવા આવ્યું ના નહીં, આપણે ખાવાની આપણું રમતુરું નહીં આપણે ગોમનું એ આવ્યું તું.
હા, વાયા તે ખાવા હોવું આવત ન તાન રમતું બા.
ઓહ એ ભાત આરા મારતો રમતુરું જ કહેવાય કે મારા હારી જવું હ કે થોડા હારા માટે ચણા લઈ જાઉં.
હા,
હા અલે આપણે ના ના પાડીએ, હું તો કીધું એ ખરું, કીધું લઈ જા તાર હારી લઈ જાવ તો એને ના નહીં તે ચણા આલ્યા ખરા.
લે હાડી બાડી તો ના લઈ જવાનું હોય.
હું તો અને હું તો કીધું આ તો આપણો છોકરોને એના કોક દાડો કીધું હગું બગું કરાવે, હારી જતા હોય તો પણ ના ના પરાય.
વાત સાચી.
મેં કીધું લઈ જજે માપના તાર હારી ચાલે. તે તમે જોવા તો મોટું ખરાનું ટાલું પાડ્યું શીખર હારી હારી લઈ ગયો કે હારી જઈને આખા ગામમાં વેચવા લઈ ગયો, હું તો એ સમજણ નહીં પડતી.
એવું ના કરાય પછી એવું
બોલો શરમનો દુરુપયોગ કર્યો. હવે ઈવન મારે કે હવે હું જાતે ઈવન કીધું લેવાનો, મારે ઈવન ચેવી રીતે કહેવું અને પાછું રહી જતું ના મોરી પેલું દોઢિયું આવ્યું તું દોઢ.
દોઢો.
હવે કે તમારે દોઢો, હું તો દોઢિયું જ કહું કે શું કે કે મારા આજે કે ડોસી ઘેર નહીં, તે કે લાવો ના તો રોધવું નહીં કે થોડા ચણા શેકી અને ખાઈ લઉં એમ કહેતો હતો.
ઓવે
તે મેં કીધું કેટલા ખાય ખાઈ ખાઈને આટલા લઈ જાય, મુઠ્ઠી લઈ જાય. કીધું બાબુ તો આટલા લઈ જાય, કેટલા લઈ જાય. એટલે હું મારું પેલા લેબડા બે આવ્યો તો હું તો ઈ બે હોવાની કીધેલું અને દોઢિયાનું જોવાય ને તે એને તમે જોવા તો મોટું ડાઈન ટાલું પાડેલું. ઓહો હો હો, હું તો કીધું શી કરા તો
પણ તમે હાથે ખા દો તો ઈવન માપ ના લેવા પડે, હાથે લેવા જ ના દેવાય.
હા હું એમ આપણે તો કેવું યાર ગોમ ના હોય એટલે હવે કે મારા ડોસી નહીં તે ખાવાનું. હું તો કીધું કેટલા ખોય ખાઈ ખાઈને તે મોટું આખું ગોમ ખવડાવે એટલું ટાલું પાડીને લઈ ગયું આ દોઢિયું.
પણ એવું ના કરાય લખાબા, હું તો કોઈને અડું ના કોઈના ખેતરમાં પૂછ્યા વગર.
બોલો હા એવું જ જોવે ને.
તાણ
હા ના દે એવો છોકરો લે. હું તને હવે હાલ હું તને હોમય કહું કે મારે થોડું હવે જમવાનો ટાઈમ છે તે હું ઘેર જઉં, તું તો તારે ખાવ હોય ને તો જે તાર પાથરો જોતા તો ગમે તે ચૂંટીને લઈ જા. હું કીધું હો તારે જે ખાય મૂકો આટલા લીક આટલા લીક આટલા લીક તું તાર લઈ જા, પણ માપના એક થોડા લઈ જા આવી તા જો આ મેં તને હોમય કીધું.
હું તો કેટલા ખાઉં યાર, મને તો ચણા ભાવતા એ નહીં. વાત સાચી.
અને પેલા શરમનો દૂર આમ ઘોર ચોટાડે કુણી પેલું રમતું તો હોય કે સર ગોળનો ઢેફો લઈને આવ્યો તો આટલા ચોટા એવું મેઠું મેઠું બોલે ને.
હા, એટલે બોલાવાય જ ના હોવાનું. એવું
હા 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 તાને પણ આ બહુ શરમ મોકાઈ દીધું કે લઈ જા, પણ તું તાર તા ના પૈસા થોડા ખા કોકદાર ચા ખાપરા ચણાય હો લઈ જા.
મને તો ચણા ભાવતા નહીં યાર. હા, ચાખે નહીં યાર, તમે કીધું એટલે.
તો મારે ખાવા જવું આજ તો ભાત આવ્યું નહીં તે હું જઉં ખાવ તો માપના એક લઈ જજે હો તું તું હા હા ચાક તો હો હાર ચાલ.
હા, વાંધો નહીં. હા હા, ચાખું ખાલી હોય એક વાટો. હા
અને કોઈ વાદુ બાદુ હોય બોલજે.
હા. ઓ લખોબા ચણા ખાવાનું તો કઈ જાય ભાવતા નહીં એમ તો કીધું, પણ ચણાનું તો ખબર નહીં કે હું ચેવો લેટવો તો જાય રે જતા તો રે ખાવા હી વૈકણ અને લઈએ જવાય ઘેર. ઘેર જઈને પેલા દસ કિલો જેવા વેકી જ મારવાય, જે આવીએ પાંચસો હજાર રૂપિયા. હા, ચણા તો એક નંબર. આપે જોયું હોમોથી કીધું ના તો ઈવાય કીધું લઈ જ જવાય.
ઈવન તો ખબર પડવાની, હું તો ખાતો જ નહીં, એમ જ કીધું એટલે ખબર જ ના પડે કે હું લઈ ગયો. હું બોલ્યા કે જઈને વેક્યાવાય ગોમમાં પેલા.
હા, એ તો મેં કંટાળીને ઘેર જો, ઘેર ખાવા જો, તે ઘેર ખાવા જો તે પેલી ડોશી વળી રોટલા કરતા જોર આવે તે શીશરું રાંધી દીધેલું લે. એટલે આ એને ખબર ના પડે કે આખો દાડો ખેતરમાં કોમ કર્યો ને શીશરું ખાધે દાડા વર. હવે ઘેર કહેવા જો તો કજ્જા કરે. હું એવો કંટાળ્યો હું ના બધોથી. હેડ ને શીશરું તો શીશરું ખાઈને તો આવ્યો અને શીશરું રાંધીને બેસી જવો. મારા એને શું કહેવું, ખરા બફોરે જો કહેવા જવું તો કજ્જાનો મૂળ થાય. એટલે હેડ હેતમ તો પહોંચી ગયો, ચણી આવી ગયો. પેલા કીધું તું પેલા પછલા કીધું થોડા ચણા લઈ જઈએ, બાપરો લઈ ગયો કે નહીં શિખર? એ તો બાપરો એમ કહેતો કે હું તો ખાતો નહીં, પણ લઈ ગયો હોય તો સારું, થોડું જોવા દે કેટલા લઈ ગયો. અલ્યા તારી પછલો તો પેલા બેનો લુગડો લઈને જાય એવું નીકળ્યો. હારા ખોટો હું તો પછલાને કહીને જો એ વળી ના ના કરતો તો નહીં ખાવા નહીં ખાવા દે. હું વળી હારો ભાઈ થયો કે ના ના પછા ખા ખા. તો પછલો તો પેલા દોઢિયાના રમતુરાના લુગડો લઈને જો બધા ભેગા થઈને મને ભિખારી કરી કાઢ્યો. એક તો આ રોગને તો ભિખારી કર્યો તો કર્યો તો અને રહી જતો તો આ ત્રણ ગોમની લુખવાડવા આવી તે હું વળી હારો માણસ થવા જો હારો થવા જો કીધું ખો લ્યા ખો. ત્યાં તો ત્રણ જણા થઈને લગભગ ત્રણ કોથળા લઈ ગયા છે મારા ચણા. મારો ખર્ચો માથે પડ્યો. હું તો કીધું પચાસ હજારમાં અહીં ખર્ચો કર્યો હોય તો કીધું પચીસ હજારના થઈ, પચીસ હજારમાં એ દસ હજારના તો આ ત્રણ જણા લઈ ગયા, ભિખારી થઈ ગયો. શું કરું હવે જિંદગીમાં? એક વસ્તુ નક્કી કર્યું કે ગમે તેવી કોઈ દારૂ ખાવાની વસ્તુ વાપવી નહીં, અને વાપવી તો હમ ગમે તેવો નજીકનો માણસ હોય ને તો યાર આમ હાથેથી ચૂંટી અને ઘણી આલુ દોણા, પણ કદી હાથે ના કહું કે લઈ જો લઈ જો. મને ભિખારી કરી કાઢ્યો. એવું થાય છે ને કે મરી જવું. અમારે હારું ઉનાળામાં અવસર આવે હ ને શું કરવું? પાછું આવું આનું પચાસ હજાર દેવું કર્યું અને પાછું મારે તો ચોકથી લોનો બોનો લઈને કોઈક દેવું કરવું પડશે. શું કરે? પાછો બીજો બે વાર મજૂરી કરે તાને ઠેકવાનું પડશે. રહી જતું તે રોગને તો બગાડી બગાડી બરોબર, પણ આ ત્રણ જણાએ મને તો વધારે નુકસાન આલ્યું. અને ગોળ તો જેવો ચોટારો બોલી તો જેવી મેઠી રાખે ગોળ જેવી. આહા હા હા, પેલા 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 રમતુરાની પેલા પછલાની બોલી તો કોયલ જેવી. ઓ તારી, પણ હવે શું કરું? હું મારી જાતે કીધું અને હવે કહેવું કે ચોરી તો કરી નહીં કે મારી એવું કહેવાય તો ના કહેવા જવું તો એ એમ જ કી ગમે તો આટલા આટલા જ લાયા હતા. હવે શું કર્યું? હેડ તાર હું મને તો જવા દે, કંટાળ્યો. હવે શું કર્યું? તાર દેવું કરી દઈએ બીજું બે ત્રણ લાખ રૂપિયા દેવું કરી અને કોક કરીને અવસર કાઢો તાન હેડ તો તાને જે ખાઈ જાય ખાઈ જાય. ખાધેલું કદી કોઈનું ખોટું થવાનું નહીં. ભલે શરમનો દુરુપયોગ કરીને ખાધું હોય, ગમે તે કરીને ખાધું હોય, પણ ખાધું તો મારા નોમનું કહે. હેડ ભગવાન હાલશે તાને, હું નહીં તો પોર હાલશે, પોર નહીં તો પર્યાર, ગમે તારે ભગવાન આનું હાટું વારી હાલશે, વારી હાલશે ને વારી હાલશે. જવા દે તને. હેડ મને તો ઘેર હવે.